દિયોદરના આદર્શ હાઈસ્કૂલના campus ખાતે ધોરણ દસ બારના વિદ્યાર્થીઓનો દીક્ષાંત અને શાળાના તેજસ્વી તાલાઓનો સમારોહ યોજાયો. પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાએ દીક્ષાંત લઈ રહેલ વિદ્યાર્થીઓએ પ્રવર્તમાન યુગમાં સારા શિક્ષણ સાથે ઉચ્ચ સંસ્કારો મેળવવા જીવન માટે ખૂબ જ મહત્વના છે. બનાસકાંઠા જિલ્લાના દિયોદર આદર્શ હાઇસ્કૂલ ખાતે ધોરણ દસ બારના દીક્ષાંત સમારોહ અને શાળાના તેજસ્વી તાલાઓનો સન્માન સમારોહ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય અને ટ્રસ્ટી શિવાભાઈ ભુરિયા સહિત મહેમાનોએ દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. શાળાની વિદ્યાર્થીનીઓએ પ્રાર્થના અને સ્વાગત ગીત સાથે મહેમાનનું શાલ ઓઢાડી પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું હતું. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓના દીક્ષાંત સમારોહ અને શાળાના તેજસ્વી તાલાઓના સન્માન સમારોહ કાર્યક્રમમાં ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓના પ્રિલિમ પરીક્ષાઓ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરે આવનાર વિદ્યાર્થીનું ટ્રસ્ટી શિવાભાઈ ભુરિયા અને શાળાના આચાર્ય મહેમાનોના હસ્તે શિલ્ડ એનાયત કરી બહુમાન કર્યું. સાથે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ વર્ષના દસમા ધોરણમાં તેજસ્વી વિદ્યાર્થીનું શિલ્ડ એનાયત કરી બહુમાન કરાયું હતું. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી અને પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાએ ધોરણ દસ બારના દીક્ષાંત લઈ રહેલ વિદ્યાર્થીઓ માટે શાળા શિક્ષકોએ, મહેમાનો અને ટ્રસ્ટીગણે શાળામાંથી મળેલા જ્ઞાનને ખૂબ ઊંચાઈ સુધી પહોંચાડી માતા પિતા, પરિવાર, ગામ, સમાજનું ગૌરવ વધારો અને જીવનમાં નામ કમાવો. દીક્ષાંત સમારોહ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય અને આદર્શ હાઈસ્કૂલના ટ્રસ્ટી શ્રી શિવાભાઈ ભુરિયાએ માત્ર ત્રણ ચોપડી સુધી ભણેલા પણ આજના પ્રવર્તમાન યુગમાં વિદ્યાર્થીઓએ સારા શિક્ષણ સાથે ઉચ્ચ સંસ્કારો મેળવવા જીવનમાં ખૂબ જ જરૂરી છે. સારા સંસ્કારો સાથે મેળવેલું જ્ઞાન અને શિક્ષણ માતા પિતા અને પરિવારનું નામ રોશન કરે છે. દીક્ષાંત સમારોહ પ્રસંગે શાળાના વિદ્યાર્થીએ શાળાના અભ્યાસકાળ દરમિયાન મળેલ જ્ઞાન અને શાળા પરિવારના શિક્ષકોને સદાય યાદ રાખીશું. દિયોદર આદર્શ હાઈસ્કૂલના શિક્ષકોનો આદર્શ સંસ્કારો અને વિજ્ઞાન જ્ઞાન ભાતું સદાય અમારા જીવનમાં પ્રસંગ ચિરંજીવી રહેશે. શાળાના દસમા બારમા ધોરણના દીક્ષાંત લઈ રહેલા વિદ્યાર્થીઓને ધોરણ આઠ, નવ અને અગિયારમા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ જુનિયર વિદ્યાર્થીઓને આવનાર પરીક્ષામાં ખૂબ ઊંચાઈ સુધી પહોંચો તેવા બેસ્ટ ઓફ લક સાથે શુભેચ્છા પાઠવી. મહત્વનું એ છે કે આજે દિયોદર આદર્શ હાઈસ્કૂલના campus ખાતે ધોરણ દસ અને બારના દીક્ષાંત સમારોહને શાળાના તેજસ્વી તાલાના સન્માન સમારોહ પ્રસંગે શાળાના ટ્રસ્ટી અને પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, શાળાના આચાર્ય સીડી તરક, પૂર્વ આચાર્ય સોની હાઈસ્કૂલના લાલજીભાઈ પટેલ, દિયોદર આદર્શ આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલ ભગવાનભાઈ ચૌધરી, શાળાના ટ્રસ્ટીઓ, શિક્ષકો, વાલીઓ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ કલ્પેશ બારોટ, દિયોદર.
હું આજે એ કહેવા માગું છું કે અમારે આજે દસ અને બારનો દીક્ષાંત સમારોહ હતો. એના અંદર અમારા campus ના ઘણા બધા ગુરુજીઓ આવ્યા હતા. અમારા અમારી કોલેજના આચાર્યશ્રી હતા, અમારી શાળાના પ્રમુખ શ્રી શિવાબા ભુરિયા પણ હતા.
અમે હું આ શાળામાં નવમા ધોરણમાંથી હું હું જ્યારે નવમામાં આવી ત્યારે આ શાળામાં ભણવા આવી હતી, ત્યારે મને બહુ નવું નવું લાગ્યું હતું કે કેવા હશે અહીંના સાહેબો, કેવું ભણાવશે. બટ ખરેખર આ શાળા છોડીને હું જાઉં છું આજે, પણ મને બહુ જ દુઃખ છે. આજ આજ સુધીની એકથી દસમાં આ મારી બીજી સ્કૂલ છે, બટ મને પહેલી સ્કૂલ છોડી ત્યારે એટલું દુઃખ નહોતું થયું એટલું આ સ્કૂલમાંથી થાય છે છોડું છું ત્યારે. અહીંના ગુરુજીઓ ખરેખર અહીંના ગુરુજીઓ જે અમને અહીંના ગુરુજીઓએ જે અમને માર્ગદર્શન પૂરું પાડ્યું છે તે અમને દુનિયાની કોઈ પણ શાળામાં એવું માર્ગદર્શન ના જ મળે. અહીંના ગુરુજીઓની ભણાવવાની રીત, સમજાવવાની રીત, બધું જ એકદમ અલગ જ હતું. એમના આશીષ પણ અમારે ખૂબ જ કામ આવશે. અમે બીજે ક્યાંય પણ ભણવા જશું બીજી સ્કૂલમાં તો પણ અમે અમારી સ્કૂલ જેમ કે આદર્શ હાઈસ્કૂલને હંમેશા યાદ કરીશું. અહીંના ગુરુજીઓ બધાને, બધા ગુરુજીઓને બહુ યાદ કરીશું. તેમની ભણાવવાની રીત પણ બીજા બધાને કહીશું અને એમને બહુ જ એમના પ્રત્યે જે અમારી લાગણીઓ છે તે અમને બીજા બીજાઓને પણ વ્યક્ત કરીશું. જોશી શીતલ અમરતભાઈ.
આદર્શ વિદ્યા સંકુલ દિયોદર દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ યોજાયો હતો, જેમાં અદ્ભુત રીતે શિક્ષકોએ અમને જ્ઞાન આપ્યું છે. અને એ દરેકે દરેક શિક્ષકો, જેમ કે નવમાંથી અહીંયા નવમા નવમું અને દસમું મેં અહીંયા કર્યું છે, તો એ બે વર્ષ દરમિયાન અમને શ્રેષ્ઠ એવું જ્ઞાન મળી રહ્યું છે અહીંયાથી. અને દરેક પરીક્ષામાં એમનો એવો સાથ સહકાર રહ્યો છે, તેમજ દરેકે દરેક જીવનના દરેકે દરેક પડાવમાં એમને અમને કઈ રીતે ચાલવું, કઈ રીતે શીખવું એ અમને એમને શીખવ્યું છે. અને શાળા campus ના અમે હંમેશા ઋણી રહીશું. તેમજ એક આશીર્વચન પણ અમને દરેક શિક્ષકો દ્વારા મળ્યા છે અને સારામાં સારી શ્રેષ્ઠ શાળા તરીકે હું આને બિરદાવું છું, કારણ કે એક શાળા, ધારો કે કોઈ પણ વિદ્યાર્થી જો આ શાળામાં પ્રવેશ લે તો એને પાછળથી પસ્તાવાનો વારો નહીં આવે, એટલે હું મારી રીતે એક વિદ્યાર્થી તરીકેની ગેરંટી આપું છું. અને હંમેશા
આજે આદર્શ હાઇસ્કૂલ દિયોદર ખાતે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ અને માર્ચ બે હજાર ત્રેવીસમાં સારું પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. શાળા પરિવાર તરફથી તમામ બાળકોને આવનારી બોર્ડની પરીક્ષાઓમાં ખૂબ પ્રગતિ કરે, ઉજ્જવળ ભવિષ્ય મેળવે તેવી શાળા પરિવાર વતી શુભકામનાઓ પાઠવવામાં આવી. એક ઉલ્લાસમય વાતાવરણમાં વિદાય સમારંભનું આયોજન થયું અને વિદ્યાર્થીઓએ પ્રમુખ સાહેબ, આચાર્ય સાહેબ અને ગુરુજીઓના આશીર્વાદ લઈ અને આવનારી બોર્ડની પરીક્ષાઓમાં ખૂબ સારી સફળતા મેળવી અને પોતાના પરિવારનું અને શાળાનું નામ રોશન કરશે એવી શાળા પરિવાર દરેક બાળકો પાસે અપેક્ષા રાખે છે.